આજરોજ તારીખ 5 જૂનના રોજ તળાજામાં આવેલ મહુવા ચોકડી નજીક આશાપુરા હોટલ પાસે એક ડમ્ફર અડફેટે એક યુવાન આવી જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જેમાં જાણવા મળતી માહિતી મુજબ આ યુવક પરપ્રાંતીય હોવાનું જાણવા મળ્યું હતું. તે બપોરના સમયે ત્યાં હોટલ પાસે પીધેલી હાલતમાં હતો અને ત્યાં હોટલે આવીને કહેલ કે કોઈને ફોન લગાડવો છે તો દુકાનવાળાએ ના પાડી. ત્યારબાદ ત્યાં પડેલ એક ડમ્ફરની નીચે પાછળના ટાયર પાસે સૂતેલ હોય અને ટ્રક ચાલકને જાણ બહાર હોય ને ટ્રક ચાલકે રિવર્સ લેતા આ યુવક નીચે કચડાઈ ગયો હતો અને તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. જે બનાવને લઈને ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. સાથે આ ઘટનાને લઈને તળાજા પોલીસ અધિકારી ખાંભલા સાહેબ તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.